Welcome back. તો મહત્વના સમાચાર મહેસાણાથી. મહેસાણાના ડી માર્ટમાં ફૂડ વિભાગની તપાસ. દહીંમાં ફૂગની ફરિયાદને લઈને ફૂડ વિભાગે તપાસ હાથ ધરી છે. ફરિયાદી કાર્તિક પૂજારાના જણાવ્યા પ્રમાણે તેમણે ડીમાર્ટમાંથી દહીં ખરીદ્યું હતું, જેમાં ફૂગ જોવા મળી હતી અને જેને લઈને તેમણે ફૂડ વિભાગમાં ફરિયાદ કરી હતી. ફરિયાદના આધારે ફૂડ વિભાગે તાત્કાલિક એક્શન લઈ ડીમાર્ટમાં દહીં સહિત અન્ય ચીજવસ્તુઓના સેમ્પલ લેવાની કાર્યવાહી હાથ ધરી હતી. સાથે ફરિયાદી પાસે રહેલા દહીંનું પણ સેમ્પલ લેવાયું હતું. ફૂડ અધિકારી વિજય ચૌધરી અને તેમની ટીમે ડીમાર્ટમાં તપાસ હાથ ધરી છે.
અંદર ડીમાર્ટની અંદર ખરીદી કરવા આવેલો, તે મારું ખરીદી થઈ ગઈ. ખરીદી બાદ હું ઘરે પરત ફરેલો. ડીમાર્ટના અંદર મિલ્કી મિસ્ટ કંપની નામ છે, એની અંદર દહીં ખોલેલું. અમે છેલ્લા 6 મહિનાથી મિલ્કી મિસ્ટ દહીં ખાઈએ છીએ. એની અંદર ફૂગ વળતા મેં ડીમાર્ટને ફોન કરેલો કે મને બદલી આપવા વિનંતી.
તો સાબરકાંઠા હિંમતનગરમાં લસ્સીમાંથી વંદો નીકળ્યો છે. હિંમતનગરની નામાંકિત મીનાક્ષીની લસ્સીમાં વંદો નીકળ્યાનો દાવો કરાઈ રહ્યો છે. ઈડરના અગ્રણીના ઘરે મહેમાન આવ્યા હતા. લસ્સીમાંથી વંદો નીકળતા દુકાને ફરિયાદ કરવા પહોંચ્યા હતા. પરિવારે વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. સાથે દુકાનદાર પાસેથી રૂપિયા પણ પરત લઈ લીધા. દુકાનદારે માફી માંગી હતી, પરંતુ રૂપિયા પણ પરત લઈ લીધા હતા. લસ્સીમાંથી વંદો નીકળવાની ઘટના સાબરકાંઠામાંથી બની છે. છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસ સત્તા માટેનો વનવાસ કરી રહ્યું છે, પણ રાહુલ ગાંધીના નિવેદને ફરી એકવાર પ્રદેશ કોંગ્રેસમાં પ્રાણ ફૂંક્યા છે. રાહુલ ગાંધીએ સાંસદ બાદ અમદાવાદની મુલાકાત લીધી, દરમિયાન પણ ગુજરાતમાં કોંગ્રેસની સરકારનો દાવો કર્યો અને જે બાદ ચર્ચા થવા લાગી કે શું 2027માં કોંગ્રેસનો વનવાસ પૂર્ણ થશે.
मैं आपको बता रहा हूं, कांग्रेस पार्टी गुजरात में जीतेगी और गुजरात से ही नई नई कांग्रेस पार्टी बनेगी। क्योंकि कांग्रेस पार्टी, मैं गहरी बात बोल रहा हूं, मैं ऐसी आलतू फालतू बात नहीं करता हूं।
રાહુલ ગાંધી આ વખતે ચેલેન્જ આપી છે કે 2027માં સત્તા પરિવર્તન થઈને રહેશે. તો વિધાનસભા ચૂંટણીને હજી 3 વર્ષ જેટલો સમય બાકી છે, ત્યારે કોંગ્રેસ સામે સત્તા માટે ઘણા પડકાર છે. ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભાજપનું શાસન છે. ગત લોકસભા ચૂંટણીના પરિણામો પણ ભાજપના જ તરફેણમાં છે અને એવામાં રાહુલના આ નિવેદનને ગુજરાતના રાજકીય વિશ્લેષકો કેવી રીતે મૂલવી રહ્યા છે તે જાણવાનો અમે પ્રયાસ કર્યો. જાણીતા રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી શું કહી રહ્યા છે, સાંભળો.
એટલે મને 1984ના રાજીવ ગાંધી યાદ આવે છે કે જ્યારે એમણે પણ આ જ રીતે ઇન્દિરા ગાંધીના અવસાન પછી એક સિમ્પથી મળ્યા પછી જે પાછા ઊભા થયા હતા, એમ રાહુલ ગાંધી ઊભા તો થયા. હવે ગુજરાતમાં આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા ત્રીસેક વખતથી, ત્રીસેક વર્ષથી કોંગ્રેસ લગભગ મૃતપ્રાય હાલતમાં, કારણ કે એક તો સત્તામાં આવે નહીં. 2017નું એમનું જે પરિણામ હતું એ ક્યાંક કોઈક સમાજના ચોક્કસ આંદોલનના હિસાબે હતું. 17થી 22માં લગભગ 60 જેટલા ધારાસભ્યો કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, એટલે કોંગ્રેસ અંદરથી ભાંગી પડી હતી. વત્તા કોંગ્રેસનો ચીલો રહ્યો છે કે પહેલાં પ્રથમ હરોળના 10 નેતાઓ જે પોતે જ કોંગ્રેસના રણીધણી પોતાની જાતને સમજે છે અને કેડર ટુને તૈયાર થવા દીધી નથી, એ મને લાગે છે હવે કોંગ્રેસને ખ્યાલ આવી ગયો છે કે કેડર ટુને ક્યાંક આગળ કરવી પડશે, નીચેનાને સ્થાન આપવું પડશે, નીચેનાને એક્ટિવેટ કરવા પડશે. જ્યાં સુધી એ નહીં થાય ત્યાં સુધી કોંગ્રેસને સફળતા નહીં મળે.
જાણીતા રાજકીય વિશ્લેષક ડોક્ટર શિરીષ કાશીકર મુજબ કોંગ્રેસ માટે ગુજરાત સર કરવા માટે અનેક પડકાર છે. વર્તમાન કોંગ્રેસ કાર્યપ્રણાલી જોતા ડોક્ટર શિરીષ કાશીકરે કહ્યું કે વિપક્ષ નેતા રાહુલ ગાંધી જે પ્રમાણે કામ કરી રહ્યા છે તે કોંગ્રેસ માટે અસરકારક કહી શકાય તેમ છે.
વિરોધ પક્ષના નેતા તરીકે સંસદમાં રાહુલ ગાંધી જે આક્રમકતાથી કામ કરી રહ્યા છે, ભાષણો કરી રહ્યા છે અને હવે એ શેરીઓમાં પણ આવી રહ્યા છે, કોંગ્રેસ માટે એ એક પોઝિટિવ સાઇન છે. પણ જ્યારે ગુજરાતમાં આવીને એવું કહે છે કે આવતા 2027માં અમે ગુજરાત પણ કબજે કરીશું, તો એની પાછળના બે ત્રણ કારણો છે. કારણ કે એમને ખબર છે કે ગુજરાત છે એ મોદી શાહનું હોમ સ્ટેટ છે, એટલે જો એ કોંગ્રેસ કબજે કરી લે તો એની એક મનોવૈજ્ઞાનિક અસર બહુ મોટી થાય. ગુજરાતમાં 30 વર્ષથી ભાજપ શાસનમાં છે, એટલે તમે એવું પણ કહી શકો કે એન્ટી ઇન્કમ્બન્સી ઊભી અમે કરી શક્યા એટલે અમે ફરી પાછા સત્તામાં આવી રહ્યા છીએ. અઘરું કંઈ નથી. એમણે કદાચ એમના પ્રવચનમાં પણ વાત કરી હતી કે 2017માં એ પ્રયોગ કરી ચૂક્યા છે ને એમાં એ સત્તાની નજીક આવતા આવતા રહી ગયા હતા.
ગ્રામીણોને પડી હાલાકી. ઉત્તરાખંડના કાશીપુરમાં ભારે વરસાદથી શહેર પાણીમાં ડૂબ્યું. વરસાદે તંત્રએ કરેલા દાવાની પોલ ખોલી. બજારમાં ઘૂંટણસમા પાણી ભરાતા સ્થાનિકો અને વેપારીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. બિહારના દરભંગામાં ભારે વરસાદ બાદ નદીઓનું જળસ્તર વધ્યું. જળસ્તર વધતા નદીમાં મગર પણ જોવા મળ્યો. મગર દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ. બાગમતી નદીમાં માછીમાર કરવા જતા માછીમારોને એલર્ટ કરાયા. બિહારના મોતીહારીમાં નિર્માણાધીન પુલ પાણીના પ્રવાહમાં ધોવાયો. પાણી વધતા ભવાનીપુર સંગ્રામપુરમાં નિર્માણાધીન બ્રિજનો અડધો ભાગ ધોવાયો. બ્રિજની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો સ્થાનિકોનો આરોપ.
ઉત્તર પ્રદેશના શ્રાવસ્તી જિલ્લામાં રાપ્તી નદીનું જળસ્તર જોખમી નિશાનથી ઉપર. જિલ્લાના 18થી 20 ગામ પૂરથી પ્રભાવિત થયા. વરસાદના કારણે અનેક ગામ બેટમાં ફેરવાયા. નેપાળથી આવતી રાપ્તી નદીનું જળસ્તર વધતા તંત્ર એલર્ટ. બિહારના કૈમૂરમાં ભારે વરસાદથી હોસ્પિટલમાં ઘૂસ્યા પાણી. મોહનિયા સબ ડિવિઝનલ હોસ્પિટલ પરિસરમાં ભરાયા પાણી. એમરજન્સી વોર્ડ સહિતના રૂમમાં ઘૂસ્યા પાણી. તંત્ર દ્વારા પાણી નિકાલની વ્યવસ્થા ન કરાતા દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા. ઉત્તરાખંડના બાગેશ્વરમાં અવિરત વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત. વિવિધ સ્થળો પર ભૂસ્ખલન અને વૃક્ષ ધરાશાયી થતા 18 માર્ગ પ્રભાવિત થયા. તંત્ર અને ફાયર વિભાગ દ્વારા રસ્તા ખુલ્લા કરવા ઉઠાવાઈ જહેમત. હલ્દ્વાની રોડ પર બેલગઢમાં વરસાદી ગટર ઉભરાઈ. બે બાઇક સવાર બાઇક સાથે નાળામાં પડ્યા. સ્થાનિકોએ ભારે જહેમત બાદ લોકોને બચાવ્યા. મહારાષ્ટ્રના નાસિકમાં ભારે વરસાદ બાદ મોર કળા કરતા જોવા મળ્યા. વરસાદ બાદ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠતા મોરે પણ પ્રકૃતિનો આનંદ માણ્યો. પ્રકૃતિની સુંદરતા જોઈ મોર પણ નાચવા લાગ્યા.
બનાસકાંઠાના ખેતરોમાં તારાજીના દ્રશ્યો. વરસાદના વિરામ બાદ પણ ખેતરો પાણીમાં ગરકાવ. 7 દિવસ બાદ પણ ખેતરોમાં જળબંબાકાર. ખેતરોમાં 5થી 6 ફૂટ ભરાયેલા છે પાણી. 7 દિવસ વીત્યા છતાં હજુ સુધી ખેતરોમાંથી નથી ઓસર્યા પાણી. તાજો વાવેતર કરેલો પાક પાણીમાં ગરકાવ થતા ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો. અરંટવા ગામના ખેતરમાં 8 ફૂટ જેટલા પાણી ભરાયેલા પડ્યા છે. ખેડૂતોએ ખાતર, બિયારણ અને ખેડાઈનો ખર્ચ કરી વાવણી કરી હતી, પરંતુ પ્રથમ વરસાદમાં જ ખેતરો બેટમાં ફેરવાયા. તાત્કાલિક ધોરણે પાણી નિકાલની વ્યવસ્થા કરી આપવા ખેડૂતોએ માંગ કરી. થરાદથી ધાનેરા જતો નેશનલ હાઈવે ઓથોરિટીના પાપે ખેડૂતોને ભોગવવાનો વારો આવ્યો. નેશનલ હાઈવેના કારણે વરસાદી પાણી સીધા નીચાણવાળા ખેતરોમાં ભરાઈ જવાની સમસ્યા. ત્રણ ત્રણ મહિના સુધી વરસાદી પાણી ખેતરોમાં ભરાયેલા રહેતા હોવાની ફરિયાદ.
બનાસકાંઠા જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ. 3 દિવસના વિરામ બાદ પાલનપુર અને અમીરગઢમાં મેઘરાજાએ ફરી કર્યું આગમન. ભારે બફારા બાદ વરસાદ પડતા વાતાવરણમાં પ્રસરી ઠંડક.
રાજકોટના ધોરાજીમાં વરસાદી માહોલ. થોડા વિરામ બાદ વરસાદી માહોલ. વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો વચ્ચે પડ્યો ધીમી ધારે વરસાદ.
7 જિલ્લામાં 10 વાગ્યા સુધી વરસાદનું રેડ એલર્ટ. મહીસાગર, પંચમહાલ, ડાંગ, સુરત, ભરૂચમાં વરસાદનું રેડ એલર્ટ. કચ્છ અને જામનગરમાં પણ રેડ એલર્ટ. 7 જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી. 25 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. કચ્છમાં ફરી વરસાદનું આગમન. પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા. ભુજમાં બસ સ્ટેશન, વાણિયાવાડ સહિતના વિસ્તારોમાં ભરાયા પાણી. ક્યાંક વરસાદી ઝાપટા તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી. કચ્છના કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ. ભુજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ભુજના કુકમા, કંડેરાઈ, પદ્ધર, ગડા, શેખપીરમાં વરસાદ. નખત્રાણા તાલુકાના વિરાણી મોટી, મથલ, થરાવડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ.
કચ્છમાં છવાયો વરસાદી માહોલ. ભારે બફારા બાદ કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો. મુન્દ્રાના પ્રાગપર વિસ્તારમાં પડ્યો વરસાદ.
રાજકોટના ગોંડલ અને જસદણના ગામડાઓમાં 1.5 ઇંચ વરસાદ. 8 દિવસના વિરામ બાદ મેઘરાજાની થઈ ધમાકેદાર એન્ટ્રી. વરસાદને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ. કપાસ, મગફળી સહિતના પાકને થશે ફાયદો. દાહોદના લીંબડી પંથકમાં પણ વરસાદનું આગમન. 2 દિવસના નહિવત વરસાદ બાદ લીંબડી અને ઝાલોદ પંથકમાં ધોધમાર વરસાદ. અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી. અમરેલી અને વડિયા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. મોટા આંકડિયા, નાના ભંડારિયા ગામોમાં વરસાદ. અમરાપુર, દેવગામ, લુણીધારમાં વરસાદ. ચોકી સહિતના ગામોમાં ધોધમાર વરસાદી ઝાપટા સાથે વરસાદ.
બનાસકાંઠા જિલ્લામાં 2 દિવસના વિરામ બાદ મેઘરાજાનું આગમન. અમીરગઢ પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. બાલુંદ્રા, વેરા સહિતના ગામોમાં વરસાદ.
વરસાદની આગાહી વચ્ચે ભાવનગરના દરિયામાં કરંટ જોવા મળ્યો. ઘોઘા, અલંગ, સરતાનપર અને મહુવાના દરિયામાં કરંટને પગલે 10 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. ભારે પવન અને કાળા ડિબાંગ વાદળો વચ્ચે દરિયાએ રૌદ્ર રૂપ ધારણ કર્યું. ભાવનગરમાં આવ્યો વાતાવરણમાં પલટો. 2 દિવસના વિરામ બાદ શહેરમાં ધીમી ધારે વરસાદ શરૂ. શહેરી વિસ્તારમાં બફારા અને ગરમીથી લોકોને મળી રાહત. ભાવનગર જિલ્લાના તળાજામાં મેઘરાજાની પધરામણી. 2 દિવસના વિરામ બાદ તળાજામાં જામ્યો વરસાદી માહોલ. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી.
રાજસ્થાનની રાજધાનીના રસ્તા પર દરિયા જેવા દ્રશ્યો. જયપુરમાં જોરદાર વરસાદથી રસ્તા પાણીમાં ગરકાવ. નીચાણવાળા રસ્તા પર નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા. પિંક સિટીમાં ઠેર ઠેર ભરાયા પાણી. ધોધમાર વરસાદથી જયપુર શહેરમાં ધોધ વહેતા થયા. રસ્તા, રેલવે ટ્રેક પાણીમાં ગરકાવ થયા. રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાયા. જયપુર સિટીના વિવિધ રસ્તાઓ જળમગ્ન થયા. જયપુરમાં સચિવાલય બહાર રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાયા. એક કલાકના વરસાદમાં જ શહેરના રસ્તાઓ જળમગ્ન થયા. રાજસ્થાનની રાજધાનીના રસ્તાઓ તળાવ બન્યા. વરસાદના વિરામ બાદ પણ પાણી ભરાયેલા રહેતા તંત્રની કામગીરીની પોલ ખુલી.
મહારાષ્ટ્રના બુલઢાણા જિલ્લામાં ભારે વરસાદથી રસ્તા પર દરિયા જેવા દ્રશ્યો. રસ્તા પર પૂરના પ્રવાહમાં કેટલાક વાહનો તણાયા. વાહનો રમકડાની જેમ તણાતા દેખાયા. ભયાનક પૂરથી નીચાણવાળા વિસ્તારમાં ઘર પણ તણાયું. બુલઢાણામાં નદીમાં પ્રચંડ પૂર આવતા સમગ્ર ગામ જાણે દરિયો બન્યું. ગામના રસ્તાઓ પાણીમાં ગાયબ થયા. નીચાણવાળા વિસ્તારમાં ઘરમાં પાણી ઘૂસ્યા, તો આ તરફ બસ પાણી જ પાણીના દ્રશ્યો આવ્યા સામે. મહારાષ્ટ્રના રાયગઢ કિલ્લા પર જોરદાર વરસાદ ખાબક્યો. કિલ્લાના પગથિયા ઉપરથી પાણીનો ધોધ વહી નીકળ્યો. કેટલાક પર્યટકો જોખમી રીતે કિલ્લા પરથી પસાર થતા જોવા મળ્યા. એકબીજાના જીવ બચાવતા જોવા મળ્યા પર્યટકો. ભારે વરસાદ બાદ મુંબઈમાં દરિયો તોફાની બન્યો. ધોધમાર વરસાદ બાદ દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા. તંત્ર દ્વારા લોકોને દરિયાકાંઠે જવા પર મનાઈ ફરમાવાઈ.
દહેરાદૂનમાં જામ્યો વરસાદી માહોલ. ભારે વરસાદના કારણે રસ્તા પર વિઝિબિલિટી ઘટી. રાજપુર રોડ પર ધોધમાર વરસાદથી વાહન ચાલકોને પડી હાલાકી. રસ્તા પર પાણી વહેતા થયા. કર્ણાટકના મેંગલુરુમાં વરસાદી માહોલ યથાવત. વરસાદના ઓરેન્જ એલર્ટના પગલે તંત્ર એલર્ટ. મેંગલુરુમાં શાળા અને કોલેજોમાં રજા કરાઈ જાહેર.
મુંબઈમાં સતત પડી રહેલા ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકાર. બોરીવલી, કાંદીવલી, મલાડ, ગોરેગાંવ, જોગેશ્વરી, અંધેરી, વિલેપાર્લે, સાંતાક્રુઝ, બાંદ્રા, દાદર સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા. ભારે વરસાદના પગલે અંધેરીના સબવે નીચે 4 ફૂટ જેટલા પાણી ભરાયા. બીએમસી અને પોલીસ દ્વારા લોકોને સબવેની નીચે જવાની મનાઈ ફરમાવવામાં આવી. ભારે વરસાદના પગલે જનજીવન ખોરવાયું. મેઘરાજાએ ફરી મુંબઈને બાદમાં લીધું. સમગ્ર શહેરમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળ્યું. ચારે તરફ જળબંબાકારની સ્થિતિથી મહાનગરીના હાલ બેહાલ થયા. મુંબઈમાં માત્ર 6 કલાકમાં જ 12 ઇંચ વરસાદ ખાબક્યો. મેઘરાજાની તોફાની બેટિંગથી સ્કૂલ કોલેજો બંધ રાખવાની ફરજ પડી. રેલવે ટ્રેક ઉપર પાણી ભરાઈ જતા મુંબઈ ડિવિઝનની કેટલીક ટ્રેનો રદ કરાઈ. મુશળધાર વરસાદ ખાબકતા મુંબઈના નીચાણવાળા વિસ્તારોમાં પાણીમાં ગરકાવ. કિંગ સર્કલ વિસ્તારના દ્રશ્યો સામે આવ્યા. સમગ્ર વિસ્તારમાં સર્જાઈ જળબંબાકારની પરિસ્થિતિ. મેઘરાજાએ મુંબઈને ધમરોળ્યું. ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોના હાલ બેહાલ થયા. જળબંબાકારની વચ્ચે ફરી વરસાદ શરૂ થતા મુંબઈવાસીઓની વધી સમસ્યા. મુંબઈમાં ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ. વરસાદના કારણે રસ્તાઓ જળમગ્ન થયા. દાદરમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં ભરાયા પાણી. મુંબઈમાં મુશળધાર વરસાદથી રેલવે વ્યવહાર પર અસર. રેલવે ટ્રેક પાણીમાં ગરકાવ. અનેક વિસ્તારોમાં.